શું બોલું?
તું એ ફરી સાચું.
કે ગાંડા પાકું કરીને બેઠો હું, મારી આગળ બોલાવા આવ્યો. શું બોલું ગાંડા? શું મને કઈ ગાંડો સમજે?
ગોતું તો જરૂરી છે ને,
હ
અરે જય હો દાદા.
ગોતું જરૂરી હે ને, કેવું જરૂરી હે ને, માણા માણસ દેવ દેવનું.
હા દાદા, હા.
હું તારો બા, તું મારી હો. મારે કેવું કેવડાવું જરૂરી.
પારખા લેવા આવ્યા હતા
પંચને મારા છોકરા બૈરાને બધાને સચોટ થાય ને, નકર નથી એવું તો નથી જ બા.
ગાંડા.
તું તા હું ને હું તા તું.
આવી હોત તો વાયણા વાળવાની મજા આવે,
ત્યારના પારખા
આ એ વાત તો લાખ રૂપિયાની, પણ હજુ આપણે આમ નહીં કરવાનું, હજુ તું નહીં.
કે બહુ મજા આવે.
સમજ્યો?
પૂરો ના પાડે તું જોવે પણ એવું નહીં કરતું. હમ.
માથી મોટી લાખની ખોલું તો કાંકની કરી નાખતા મને વાર લાગતી
હાલા.
સાચું સાચું.
નથી.
આમ કરીને જોગણી છોડે ને એટલે ધોળી પહોંચે, એમાં વાર નહીં લાગે.
હા.
એ તાર સમજવાનું, હવે મારે કહેવાનું થતું.
નહીં.
ના કરે ના કરે પણ સમજાઈ દે. જોગણી ને ઉતાર લે. લઈ જા.
જોગણી જોરાવર પણ સામે જોરાવર
ના જ પાડી હ પખી ના હે.
કુટુંબનું આવત ચા જવું?
હમ માતાજી હે ને,
અને કુટુંબ એમ કે તારે એકલાનું ઓરવ્યું હોય તો ઓર, હું અમે ઓરવાના નહીં આના.
નથી.
શું બોલું?
આ બેન લાયો શું કરવા? આ એક બેન તો શું કામ લાયો કે તમને ખબર પડે.
આના અમાર ઓરવાની થતી નહીં, તાર ઓરવી હોય તો ઓર.
નથી.
તમારે દસ
દખ તો તમારે એકને નહીં, આખા કુટુંબને પડ્યું. એટલે આ તો આખા કુટુંબમાં ઝાપટ મારતી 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 કે તમે એકલા નહીં રખડતા, મેલડીના બોકડા જેવા તો જેટલાય ફરસ.
હુકમ ન પડી.
એટલે એ ગાંડા કે સોટા હાથી જ ભરાઈ જ દઉં.
હમ
ખૂબ કહેવાય તો.
હોય
તો આ વિશાલ જીવન માં જેવો રખડે એમાં શું?
હાલે રાખી દે લે.
સોટાથી આખું ભરાવાની વાત ચાલુ હોય તો આ તો તું હું શું તાણ?
પાર
મેં માં પોતાનું લીધું, ચા મેં નહીં લીધું?
પાર પડી જાય, ચિંતા ના કરીશ હવે તમ તારે.
ખમા.
આમ વળી જાઓ, વળી જાઓ, એટલે એટલે વાર લો.
ખમા ખમા દેરા તને.
બે પાંચ
છે.
બે પાંચ.
ચલો મેં
છે.
કેરી ના.
છે. સાત બે.
હા, દેરું તો લાવવું પડશે, લાવવું પડશે, લાવવું પડશે, લાવવું પડશે, લાવવું પડશે. બહુ વર્ષે આજ નહીં તો તારી પેઢીની, તાની પેઢી, આની પેઢીની તોલીની પેઢી લાવવી તો પડશે, પડશે, પડશે. પણ ગાડા આની પાસે દુનિયાનું કામ કરાય ને હાથમાં આલું તાર દેરું લેબડાના થડમાં પડ્યું એ થેલું ઉપાડવું પડે. ગાડા ઘરમાં ના ગલાય આનો.
ના ના, એ તો ઈ તો સાચું, ઈ તો વાત છે ના. તો
કે આનું સ્થાનક બાર જ હોય હો.
ઈ વાત હોય.
નકર ચામુંડ મોઢું મયડી નાખે, વાર ના લાગે એવી હો.
વૈડી નાખીને બધી.
ઘરના ભુવન ઘરના ગાગરિયા હોય તો મોઢું મયડી નાખે, એમાં નવાઈની વાત નહીં. સભાવાળો જવાબ પેટમાં આટી લઈને બીજી બેઠા હોય ને આ દેરાનું લાઈન ઘાલ દેવાની વાત માંડો એટલે આ આટ્યું પડી વગર ત્યાંની ચામુંડ આગળ. સભાવાળો પંચવાળો આજે એટલું બોલીને જવું છું. ઓહો દેખાય આમાં? તું એ ભૂ ચમ ના દેખાય? ના પાડો.
ના દેખતો તો ના જ પાડે ને, દેખાતું તો આ પાડે.
આમના ખડાના ભુવા એકેમાં દેરાસામાં કામ નહીં કરે. માતા રમવા જ નહીં આવતી.
કેવી રીતે આવે? એક આમ તાણે ને એક આમ તાણે.
જગત હેડે શેમાં મારી મારા ગામ સામું લઈ જવા હે.
હા કે બાપો બાપો.
બાપો
બાપો બાપો પકા.
ઘણા.
કોઈ વ્યવસ્થા ના બેઠા હોય તો વાત ચાલુ
ચાર હાથ.
હમ છે હો.
છે અગિયાર.
હે આજ ઋષિ કહેવાય,
હમ.
ઋષિ કહેવાય અને ઋષિ તો બધુંય ખવડાવીએ.
સાચું.
સમજણ પડે ને? પણ આ દેરું બિહારતા આડી જીભ કોને કરી?
આડી જીભ ભગવાન માટે આડી જીભ કરી ભુવાએ પધારે.
સાચું દાદા.
સાચું ને? એ તમારે કરવાનું, મારે નહીં કરવાનું. એ તો
તમારે જેટલું હોય એટલે બિહાર બિહાર કરે તમારે પૂછવાનું.
એ તમારે પૂછવાનું, મારે નહીં.
એમાં વડવાના આ ત્રણ ચાર ડેરા છે બરોબર.
મારે છે એટલે જ હું કહી દઉં. અત્યારે હાલ તારા થાપો મારો નાખો ગમી ગયો, કદાચ મારો ઉમરો ભરી ગયો, પગલું ભરીને જતો રહ્યો. વીસથી બાવીસ વર્ષ થયા કે પચાસ વર્ષ થયા,
પણ ઘેર તેડો કબડકો લાગે.
ભરવા જવાનું આઠમના દાડા આવે
કટલી ભરવા જવાનું કઈ
ઉપર એ નણિયું છોડાવતો લાગે આમે પટિયાલ.
તે આવો.
રોડ ઉપર આવી ગયો, કેટલું જોવો હવે?
સારું.
શું બોલું?
બોલાય એવું છે નહીં. ભુવાજી મારે હામાં બાખડા લેવાય ને બાજેવું નથી એવું છે.
ત્યાં તો ઝાપડી જબરી છે અને તું એ તે ગોતીને રાખી હ.
જબરી એટલે કોસાની ખબર લઈ લે
અને કાસુડી જવાન છે, રે નહીં કરે હો.
તો બાપો બાપો
જય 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 જય.
જનારાની તો જતી રહી, જનારાની જતી રહી, આબરૂ નાક કાપી નાખ્યા આને. કાપનારાને તો કાપી નાખ્યા છે,
સાચું દાદા.
કાપીને રોવાનું હોય ને, રોવાનું તો રોયા જ ને વળી છે.
પણ ઝાપડી હંગરી રાખી આને હો, અને કાંઈ નાક કપાઈ જતી રહે. શું બોલું છે ભાવારો?
સાચી વાત તારી.
પણ આજે એટલું બોલતો જાઉં છું, આના પૂજવા લેવી પડે, લેવી પડે, લેવી પડે.
તમારે એ તો વાત છે દાદા.
બરાબર.
તો
કુટુંબને ભેગી લેવી હે કે તાર એકલાને વાત લેવી?
માર તો એક જ વાત તમને કહી દઉં ચોકી ચાબાજી, આ ઝાંપડીને નામ પાડેલું કરેલું બધુંય નથી એવું નહીં, પણ હું અહીં પાકું ટેસ્ટ કરવાનું બા તારીખે આવ્યો
દસ
હમ
બરોબર. પણ આ દીકરીને ને દીકરાના ઘર ફેરા કરે અને ત્રણેય ભેબોન ઘરે અને ત્રણેય ભેબોન રોતા સાના રાખે. ઝાંપડી એક દી હાલ એમ કે કે આ ભુવન લઈને ઘેર જઈને બે દી અને કે એ કરવાનું
હમ હમ.
બરાબર.
એ કે એક માથો હાલ છોડિયા માથો એક નહીં બે
વાહ સોંડિયા વાહ.
હા,
બે માથા.
બાપો બાપો.
આવા ચોટિયા ટ્રેન્ટમાં કેટલાય કરો.
હે ગાડા, આ ત્રણનું તો કામ કરું, પણ ગાડા ચાક મિલકતમાં વાત પડી હોય ને જો એ પૂરી કરાવું ને તો મને ઝાંપડીને ના
બાપુ બાપુ
જય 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 જય.
ખમા બાપ ખમા.
તો એમાં સૈની એન્ટરવ્યુ વાગે તો ઝાંપડિયું કહેવાય, ને કે ઝાંપડિયું કહેવાય નહીં લે. એ તો અમારા ગઈડિયાની જોરીમાં ઝાંપડી પડી હતી ને આ ગઈડિયો જોરી લઈને ફરતો હતો ને ઉડતા પંખી પાડતો હતો ને એવી વાતો લાવે લે. એ
બાપુ ધન તન અરે હું બાપ.
કે
મારા રામ રામ તને બા
તો સોડિયા ખબર પડે.
કમા કમા
તાર દુનિયામાં કુટુંબમાં એમ બોલાય કે આ મિલકતોની સહી, મારા છોકરાનું તો ટાપુ કર્યું પણ આ મિલકતની સહી કરીને આયેલી માતા છે.
કમા
અને ગાડા ઝૂંટવીને લઈને આવે ને એ માતા કહેવાય, નકા ભૂતળિયું તો દુનિયામાં છે. શું બોલું લ્યા? હે રામ, હે
કમા દેરા ધન તન તારા તેજ તારા પાવન બાપ કમા.
હે રામ.
સગળ વાળો પંચ વાળો હાટો કાકર કઈ દેરો નહીં આવે.
હવે તમારે કેમેરામેન તમે ફોકસ કરી નાખો.
હે ખરું પકડજે, મારો રામ લઈને આવ્યો. રમે ચાર નહીં જોતા, કલમ કાપનારા કાપવા ઉતર્યા છે અને ત્રણ બનાવવાના છે.
છે દાદા.
એ સોડિયા
બોલો બા.
છાપડી તો ખરી, પણ ભૂમકામાં કોણ આટા મારા
તમને ખબર પડે.
જોયું નહીં?
મારે મારી બાપી કશું કેવું નહીં, તું કે મારી વડીલી આ છોકરાને બૈરાને બધું પાકું પાકું પણ મારે તારા મોટો વાંસોડું તારા લીધે હેડવાનું,
હોય.
કે સોડિયા પાછલો કરો ફળાનો ખૂણો ખૂણામાં કંઈક પડ્યું.
તું કે એમ હેડવાનું સમાધાન જે
શું બોલું લે સભાવાળો?
મામા સાચી વાત.
હા
મારા રામ રામ તમે
હા સોડિયા
બોલ બા.
કે અંદર ઊંઘ્યા હોય એટલે કોક કાંકરી ખખડાવતું ખખડાવતું જાય છે, પણ કોઈ પારખતું નહીં. લે લ્યા એવું બોલતી જઉં છું.
વાત સાચી, સો ટકા સમાધાન.
હે રોમ અન સોડિયા ચાકથી મેલડી ગોતી નાવું તો તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂણ લાજા.
જય દાદા.
ભાઈ આ મેલડી તો હા હાચી હવે થાપ.
એ સોડિયા આ તો રાતડિયા કહેવાય.
હવે
આ તો તમને વસ્તીને વિશ્વાસ હલાવવા માટે લે સભાવાળો પંચવાળો ને તમારા મુખમાં હીને બોલું ને મારા ભુવાના મુખે જો બોલા ને અકરું ને જો પાર ના પાડું ને તો મારા ગોગા શિકોતરની દુનિયામાં ધૂણ લાજે ને તો મારા થડે જોગીડા ને બિહારવો ન કામ.
વિશ્વાસ, બસ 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 વિશ્વાસ.
હા
જય દાદા.
હમા
સારો વિશ્વાસ
મેલડી તો જબરી જોરાવર છે અને આખી લાઈન ને પૂરી કરી નાખી આને. તો તમારા કુટુંબ વગરના આમાં તો આટ્યું મારા.
હા
હા,
શું બોલો
કુટુંબ વગર ના
કે આ ગાડી એ તો અમુક ઠેકાણે શેર માટીની ખોટું પાડી દીધી છે
પાવર નાખવાનું નહીં. સારો નો ટાઈમ
ખબર પડે ને વાત જવા.
કે તાળા વખાય એવી વાતો લાવે છે. અને એક ઘરે તો તાળું વાખી દીધેલું પેલા.
અરે
હમા
હે
પહોંચી જઈ, પહોંચી જઈ,
શું બોલું કે નખો જ કાઢ નાખેલું છે અને એની મિલકત ખાધી એ વખો વખો ને વખો હજુ સુખી થતા.
હતું વખોના હાથે તો
નથી.
પહોંચી જઈ.
કામ કરે લાઈન કરો તમે.
હું તો ઘુમરો મારીને આવે એટલે બધું હોય, પાકા પાયા હોય.
અને સોડિયા જૂનો લેબડો એ ભૂમકામાં લેબડો થતા રહ્યો ને
હા
નાગણી થઈને બેહનારી આ ગાડી છે લ્યા.
બસ
ઘરે ઘરે આંટો મારે છે પણ નાગણી પારખી શકતા નહીં.
નથી.
અને નાગણી જેવી તેવીની કાર ઝારમાં જ આવે પણ કોઈ પારખી શકતું નહીં. એની ફેણ ચડે એટલે ખબર પડવી જોઈએ કારમાં આવે કે હરખમાં આવે.
તો જો
ત્રણ ત્રણ ફૂટ તો ઊંચી કૂદનારી આ રહી હો.
ટેકો મારે કોઈ નામ કઈ આમ નહીં. આખો પાછો કેવો છે?
એ સોટિયા, આ તો ગાંડી હે ને મોભારે લબડનારી છે અને મોભારે લબડીને આયેલી છે. એટલે એ ગાંડા એવું બોલમાં.